શંકર દ્રષ્ટિપાતે મહાદેવની કૃપાથી આપણને આ સત્સંગ મળ્યો છે. માત્ર શંકરની, હું અત્યારે કહું એમ નહીં, પહેલા દિવસે કહ્યું તો અત્યારે પણ કહું છું કે આ ક્ષેત્રમાં, આ સમયમાં, આ કાળમાં, આ સત્સંગમાં, આ ભજન કીર્તનમાં એ જ વ્યક્તિ પહોંચી શકશે જેના ઉપર ગઢેશ્વર દાદાની દ્રષ્ટિ પડશે, એ જ અહીંયા પહોંચી શકશે. સમજજો, નહીતર અહીંયા હશે ને કદાચ આ વડપગ ગામમાં હશે ને તો એને બહાર જવું પડશે, ધ્યાન રાખજો. પણ અહીંયા સુધી તો એ જ પહોંચી શકશે જેના ઉપર મહાદેવની દ્રષ્ટિ પડશે. સૂતજી વર્ણન કરતા કહે છે, મારા ગુરુ વ્યાસજી છે અને વ્યાસજીને પૂર્વકાળમાં સનત કુમારે આ katha સંભળાવેલી. જો કીર્તનના પાછા પ્રકાર ત્રણ ત્રણ, બધાના ત્રણ ત્રણ પ્રકાર બતાવ્યા છે. કીર્તનના ત્રણ પ્રકાર કયા છે? એક તો તમે રાગ રાગિણી દ્વારા ભગવાનને રાજી કરી શકો છો. વૈદિક મંત્રોચ્ચાર એ પણ કીર્તન છે. આ બ્રાહ્મણો જયારે વેદ મંત્રો બોલતા હોય, મહાદેવને રીઝવતા હોય, તો એ મંત્રોચ્ચાર, વૈદિક મંત્રોચ્ચાર એ પણ કીર્તન છે. કોઈ રાગ રાગણી ન જાણતું હોય, કોઈ વૈદિક મંત્ર ન જાણતું હોય, પણ ભાવથી તમે જે ભાષામાં તમારી સમજણ આવે એવી સમજણમાં તમે ભગવાનના ભજન ગાઓ છો ને, એ પણ કીર્તન છે. સમજણમાં આવે એવા ભાવથી આ ભજન કીર્તન. કોઈ વૈદિક મંત્રથી, કોઈ રાગ રાગિણીથી કે કોઈ ભજન સ્વરૂપે ભગવાનને ભજે છે, આ કીર્તન છે. સુતપુરાણી કહે છે, એકવારનો સમય છે, એકવારના સમયે મારા ગુરુજી વ્યાસજી ધ્યાન અવસ્થામાં બિરાજમાન હતા અને એ સમયે વિમાનમાં બેસીને સનતકુમાર આવ્યા. ધ્યાન કરતા જોયા વ્યાસજીને પૂછ્યું, શા માટે ધ્યાન કરો છો? કે ભાઈ, મેં તો વેદ માર્ગને સ્થાપિત કર્યા, ધર્મશાસ્ત્રોને સ્થાપિત કર્યા, પુરાણોની રચના કરી, પણ હજુ મારા મનમાં કંઈક શંકા છે. સરળ કામ કરવાથી, સરળ ઉપાયથી મુક્તિ કઈ રીતે મળે? મુક્તિ સાધન હું જાણતો નથી. તપશ્ચરામી મુક્તિ અર્થમ ન જાને તત્ર કારણમ. હું તપસ્યા કરું મુક્તિના માટે, પણ મુક્તિના સાધનને હું જાણતો નથી. મુક્તિ કઈ રીતે મળે? સનત કુમારે કહ્યું, આ ત્રણ સાધન, શ્રવણમ કીર્તનમ શંભો મનનમ ચ મહત્તરમ. હે વ્યાસજી, શ્રવણ, કીર્તન અને મનન, આ ત્રણ દ્વારા મુક્તિની પ્રાપ્તિ થાય છે, મહાદેવના લોકની પ્રાપ્તિ થાય છે.
અને હું જે તમને કહું છું એ મારા મનની વાત નથી કહેતો. જો સ્પષ્ટતા કરી સનતકુમારે, હું જે કહું કઈ મારા મનની વાત નથી, પણ મને આ વાત નંદિકેશ્વરે કરેલી. પૂર્વ સમયમાં હું મંદરાચલ પર્વતમાં જ્યારે તપસ્યા કરતો હતો ત્યારે ત્યાં નંદિકેશ્વર આવેલા અને એમણે મને આ મુક્તિનું સાધન બતાવેલું. તો સનતકુમાર કહે છે કે મને નંદિકેશ્વરે કહ્યું છે, હું તમને કહું છું, નંદિકેશ્વરને કોણે કહ્યું? બોલે સાક્ષાત મહાદેવે. કારણ કે મને જે નંદિકેશ્વર કહેવા આવ્યા એ એમને એમ આવ્યા હતા નહીં. કેમ આવ્યા હતા? તો શિવાજ્ઞયા તતઃ પ્રાપ્તો ભગવાન નંદિકેશ્વર. નંદી જે મને કહેવા આવ્યા હતા એ ભગવાન મહાદેવની શિવાજ્ઞા હતી. શિવના કહેવાથી નંદી કહેવા આવ્યા હતા. નંદીએ મને મહાત્મ્ય કહ્યું અને હું તમને કહું છું કે શિવની કથાનું શ્રવણ, મનન, કીર્તન કરો, શિવલોકની પ્રાપ્તિ થઈ જાય, મુક્તિની પ્રાપ્તિ થઈ જાય. આ મારી નહીં, શિવની આજ્ઞા છે. એ તો સારું હતું સનતકુમારે નંદીનું માન્યું ન કે આપણે તો કે માની એમ નથી નંદીનું. સનતકુમાર તો સમજદાર હતા, નંદીનું માન્યું. આપણે એકે નંદીનું માની એવા માનીએ છીએ? પેલા ગામડામાં, ગામડા ગામમાં ગામનો રાજા એટલે નંદી કહેવાતો. કહેવાતો કે ના કહેવાતો ભાઈ? ગામ રાજા કહેવાતો. આપણે એના ઉપકારને ભૂલી ગયા સાહેબ. આપણે જે અત્યારે આ બધું જમીન જાયદાદ, આપણો પરિવાર, જે પણ કંઈ આપણી પાસે અત્યારે જે છે ને, એ જો કોઈ કૃપા હોય ને તો એ કૃપા નંદી ભગવાનની છે. એને ખેડ ખેડીને આપણા વંશ રહ્યા છે, નહીંતર આપણા વંશ હોતે નહીં. આના જ આપણા પેટમાં, જે આપણા બાપ દાદાઓના પેટમાં પડ્યું છે ને, એને ઉગાડવામાં અને ખવડાવવામાં સૌથી મોટો જો કોઈ ફાળો હોય ને તો એ નંદિકેશ્વરનો છે. નંદીએ ઉગાડ્યું ને આપણે ખાધું છે, ધ્યાન રાખજો. એના ઉપકારને આપણે ભૂલી ગયા. હવે ખેતરમાં અત્યારે ટ્રેક્ટર આવી ગયા એટલે નંદીને કર્યા રવાના, તમે તાર જાઓ. બાકી એનો ઉપકાર છે ને કોઈ દી ભૂલી શકાય એવો છે નહીં.